મારો ચિંટુ ભણવા ગયો છે જયપુર ને મિન્ટુ ગઈ છે અહીંયા ગામમાં ભણવા.
લેડીઝ બિચારી ભોરી હોય, જેન્ટ્સ હોય ને કાટના દીકરા હોય, આમ તાપીને બેઠા હોય. ધારાને મોકલી દે હથવારો કરવા. હમણાં ધારાય નથી આવતી, વાદે પડી છે. ગીતાબેન ને અવની નથી ને તો એ નથી આવતી, નહીતર તો હળી કાઢીને આવે. લેવું હોય છે લેવું, નહીતર આટો મારવો તો મફત છે, જાઓ ને. એટલે આવી ગરમીમાં શ્રીખંડ ને આઈસ્ક્રીમ ને કેરીનો રસ ને એવું ખાવાનું બહુ મન થાય. કા સાહેબ, ઘરે તો પપ્પાનું લોહી પીવે, દુકાને હેરાન કરે.
હાલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા મજામાં? ને અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ને ટાઈમ થયો છે સાડા નવ વાગ્યાનો, દીવાબત્તી પૂજા થઈ ગયા છે ને આજે હતો પાણીનો વારો ને આજે કાઢી નાખ્યો કપડાનો વારો. <laughs> ને અંજુ બનાવે છે મસ્ત ગરમા ગરમ ચંદન ચકોરી. અંજુ જય શ્રી કૃષ્ણ અને જય માતાજી.
એ જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. ચાલો દિવસની શરૂઆત થઈ ગઈ છે તો આપણા એક નવા બ્લોગની શરૂઆત કરીએ. તો માતાજીના દીવાબત્તી પૂજા થઈ ગયા અને થોડોક ધોબી ઘાટ માંડ્યો તો આજ પાણીનો વારો હતો એમ સાહેબ કે એમ.
એમાં કપડાનો વારો કાઢી નાખ્યો.
હા, બીજો તો કોઈનો વારો નીકળે નહીં, બિચારા કપડાં આવી જાય હાથમાં, તેનો વારો ચડી જાય.
હમ
ને અત્યારે બને છે મસ્ત એવી મસાલાવાળી ચા અને ચંદન ચકોરી તો થઈ ગઈ છે તૈયાર. તો આ છે આજ અમારો નાસ્તો અને ઘણા ટાઈમ પછી અમે નાસ્તામાં ચંદન ચકોરી બનાવી કાશે, નહીંતર રોટલીના વઘારિયા તો બનાવતા જ હોય.
હમ
પાંચ છ રોટલી પડી હતી, મેં કીધું ટાઢી રોટલી ખાવી એના કરતાં તો મસ્ત છાશવાળું શાક વઘાર નાખીએ એટલે નાસ્તાની મજા આવી જાય. કેમ કે સવારના કેટલા વાગ્યાના, સાડા પાંચ પૂણા છ વાગ્યાના આમનામ હોય, પાણીનો વારો હોય ને તે થોડુંક એક્સ્ટ્રા કામ હોય, ધોવા વિસરવાનું, સાફ સફાઈનું.
ખાલી એક એક રકબી ચા પીધી હોય ની.
હા, એ ધારાનો સ્કૂલનો નાસ્તો તૈયાર કર્યો હોય ને એટલે એની આ એક રકાબી ચા પીધી હોય, પછી તો નોન સ્ટોપ ઘરના કામ ઉપાડી લીધા હોય એટલે લગભગ બધા કામ થઈ ગયા. બસ હવે પેટ પૂજા જ બાકી છે. તો હાલો તમે બધા આવી જાઓ અમારી હારે ચા નાસ્તો કરવા. અને ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને સરસ મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે.
ફ્રેન્ડ, તો ચા નાસ્તો થઈ ગયો છે ને સાહેબ મસ્ત એવા તૈયાર થઈ ગયા છે ને આજ તો સાહેબ છાપું વાંચતા હતા. જો છાપું વાંચીને હવે જાય છે દુકાને. આજ કઈ બાજુ દીવું ગયો તો કે તમે છાપું હાથમાં લીધું ઘણા ટાઈમ પછી?
છાપામાં ફોટા જોતો હતો.
એવું હતું?
હમ વાંચતા કેને આવડે અહીંયા?
ઓય, વાંચતા નહોતા ને? તો ફોટા પાડ્યા નથી ને મોબાઈલમાં? જોયા એ વાંધો નહીં, જોવાની છૂટ છે, ફોટા પાડવાની મનાઈ છે. શું કયો? જો તો જવાબ નહીં દેવો.
ચિંટુ ને મિન્ટુ.
ચિંટુ ને મિન્ટુ એ જો બિસાડે બે આડા પડી ગયા, હરખા બેહાડે એને ચિંટુ મિન્ટુ. એને નવરાવાનો છે, એનોય વારો છે આવતા વારામાં.
મારો ચિંટુ ભણવા ગયો છે જયપુર ને મિન્ટુ ગઈ છે અહીંયા ગામમાં ભણવા.
અને મારા ચિંટુ મિન્ટુના પપ્પા આવે જાય છે દુકાને.
ને ને ચિંટુ મમ્મી, ચિંટુ ને મિન્ટુ એની મમ્મી ખીજાય છે.
હા હા હા, કઈ ખીજાતી નથી. તો ટાઈમ થઈ ગયો સવા દસ વાગ્યાનો.
હાલ જય શ્રી કૃષ્ણ અંજુ, કાંઈ મગાવવાનું?
મગાવવામાં શાકભાજી કઈ નથી, શું કરું?
હા, કઠોળ બનાવી નાખજો કાંઈ.
શાકભાજી લ્યો, ટમેટા છે,
એવો
કઠોળ કઠોળ. હાલો આ ખુરચી મૂકી દઉં, ધોવાઈ ગઈ છે તો.
મિન્ટુ નથી ખાતી ટમેટા, ચિંટુ તો ખાઈ લે.
હા, મિન્ટુ મારી ટમેટા કે ચિંટુને તો હવે હોય એ બધું આવે,
ચિંટુનો પપ્પાય ખાઈ લે, ચિંટુની મમ્મી ખાઈ લે.
પણ ન ભાવતું એને ટમેટા આમ ભાવે, પણ ટમેટાનું શાક નથી ભાવતું, બીજું કઈ નહીં.
ટમેટા એમ નકરા મૂકીએ તો એમને ખાધા જ રાખે.
હા જોયું, કાળી કો ચકો અને લેલાયડા. આજ નથી દેખાણો મીંદડો, હવે જોઈએ મોડેકથી દર્શન થાય તો.
પોલીસ ચોકીએ ફરિયાદ કરી આવ્યો હતો ને, લગભગ પકડી ગયા ને.
ગયા એવું છે? હા, એક વખત કમેન્ટ આવ્યો તો કે અહીંયા બિલાડીને પકડીને કે મૂકી આવો ને બિલાડી પકડાઈ છે ને પકડીને મૂકી આવે.
અરે એવા તો પ્લાન મેં કેટલા કર્યા છે, પણ બિલાડીને પકડવી કેમ?
અમારા અહીં બાજુમાં જ છે ને દિવાળી આજુબાજુ એક બનાવ બન્યો તો અમારા સામેની સાઈડમાં ઘર છે, એ લોકોએ બિલાડી પાયરી હતી. એ લોકોના ઘરમાં જ રહેતી, ખવડાવતા, દૂધ પાતા, અને હવારમાં ઓચિંતી જ છે ને એ ભાઈના બે પગે છે ને એ ચોટી ગઈ હતી, એટલે પગમાં ડસ્કર કાઢી નાખ્યા હતા. અને એ ભાઈ રાયડું નાખતો હતો, એના ઘરે રાયડું નાખતા હતા ને અમારા ઘરે સંભળાતું હતું, ખબર છે ને? અને ઇમરજન્સીમાં દવાખાને લઈ ગયા હતા.
હું હું દોડી ગયો તો
અને પછી જો એ બિલાડીને એના મોટા ભાઈ ઓલા નાના ભાઈએ જે ઘા કરી, એ છૂટ ઘા કરી, તોય બે દી થયા ને તો બિલાડી પાછી આવી ગઈ. એટલે છે ને જાનવરનો કોઈ દી ભરોસો ન કરાય. હાથ આપણે એને ખવડાવીએ પીવડાવીએ ક્યારે એ આવે.
આગળ એને મારવું મારવું હોય તો એક સેકન્ડ થાય, પણ એ મારવાથી પાપ લાગે કેટલું.
હા હા, પણ પાપ લાગે. અને આમે છે ને એનો ભરોસો ન કરાય. તમે ખવડાવો કે પાડીને રાખો, એ જાનવર એ જાનવર, એ ન સમજે કે ક્યારે એ આપણી ઉપર હુમલો કરી દે. અને મીંદડાનું ખાસિયત શું છે ખબર છે? ગરદન પકડી લે.
ગડા આ કાકડો પકડી લે.
હા, એ પકડી લે. એટલે આમે મીંદડી કરતા મીંદડાનો ભરોસો ન કરાય. લેડીઝ બિચારી ભોરી હોય, જેન્ટ્સ હોય ને કાટના દીકરા હોય, આમ ટાપીને બેઠા હોય, જેવું ગાયે ચડ્યું શિકાર ને એવું જ છે ને લપક દેખાનું લપકી લઈ.
હા, હશે હશે.
સમજી ગયા?
આજ મારે હે ને દસ ને વીસ થઈ ગયું હે, તારે જે બોલવું એ બોલ બોલ.
હા, હમ હું તો કઈ નથી બોલતી, હું તો મીંદડાને ને મીંદડીને કહું. તમે હું કેમ તમારા માથે ઓઢી લ્યો કારણ વગરનું? મેં તમારું નામ લીધું, મારાથી તમને કઈ કહેવાય સાહેબ? માથે નો ઓઢો ખોટું, બધું આ જ તકલીફ થાય.
મને
અને અમારો વિડીયો ઘરમાંથી શરૂ થાય અને હાલતા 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 અમે ડેલીએ પહોંચીએ ને તો જ અમારો વિડીયો એન્ડ થાય.
મારી મીંદરી આવું બોલે તો અહીંયા અમે અમારે સાંભળવું પડે ને.
જરા હું બોલે કહેવાય, જંગલી બિલ્લી,
જંગલી બિલ્લી, આખું લાલ લાલ.
શેરની શેર. મારી આખું સફેદ છે જો, લાલ નથી. તો સારું હાલો સાહેબ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હાલો તો સાહેબે તો કઠોળનો ઓર્ડર કર્યો છે, કઠોળ બનાવવાનું. તો ચા નાસ્તાના વાસણ છે પેલા ઉટકી લઈએ. અને ઘંટી જો પડી છે એમને સાફ કરવાની. કાલે એવી થાકી ગઈ હતી ને પછી હિંમત નહોતી કે ઘંટી સાફ કરું તો રાખી દીધી. હવે આજે વારો છે ઘંટી સાફ કરવાનો. તો હાલો વાળમાંથી ગૂંચ કાઢું, વાસણ ઉટકું અને પછી મળીએ. તમારે બધાને શું કહેવાનું છે જરૂરથી કમેન્ટમાં કહેજો ફ્રેન્ડ. તો આ બાજુ મેં બપોરની રસોઈ માંડી છે, એક બાજુ ભાત ઓયરા છે ને એક બાજુ ચોરી બટેટા બાફવા મૂક્યા છે, કેમ કે આજે બપોરે કઠોળ બનાવવાનું છે સાહેબે કીધું એમ. તો હાલો શિવાની બેનને મળી આવીએ. શિવાની બેન શું કરે છે, કેમ કે ગીતાબેન હજી આવ્યા નથી, ત્રણ ચાર દિવસથી આ ગયા છે ને ભાઈની ઘરે. તો આમ તો ટાઈમ મળતો નથી, કામમાં ને કામમાં વ્યસ્ત હોય. તો ચોરી અને ભાત બફાય છે ત્યાં લગી જોઈ આવીએ કે અમારે શિવાની બેન શું કરે. હાલો તો મળીએ. શિવાની બેન ડેલો ખોલો, સાસુમાં નથી એટલે ડેલા બંધ.
એટલે રોટલી ફેરવી દો.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. રોટલી ભરી જાય
નહીં બરવા દઉં બેન, બાર વાગી ગયા એ બાપા. હાલો અમારે શિવાની બેન રસોઈ બનાવે છે. તાર તો થઈ ગઈ લાગે રસોઈ. વારે વાહ.
શાક ને રોટલી. હાલો સંભાળ કરો,
હવે હાહુ માને ઘેર આવવાનું મન નથી થતું કે શું છે?
આવી જાય.
આજ આવી જાય તો વાંધો નહીં, શનિવાર ના ગયા ગમતું નથી
મેં કીધું હું કહું પાડોમાં જેના જેના નંબર હોય ને બધાને ફોન કરીને કહી દેજો, હું કહું બે દી આવવાના એમ.
કે હું આવું, ગમતું નથી. શનિવારે ગયા કા?
હા,
કેમ કે હાવ આમ સૂનું સૂનું લાગે, નહીતર તો અમારા બાર અહીંયાથી છે ને
હું બોલો ચાલો થાય ને, આ તો બોલો ચાલો ન હોય.
હાવ એકલા ને એકલા.
હાવ ઘરમાં કેવલ કાલે ઈ જ કહેતા હતા કે ટાંકણી પડે ને તો ઘરમાં અવાજ આવે છે.
હા એમાં તો તું તો હાવ સવારથી બપોર લગી એકલી, કેમ કે કેવલ ને જયેશભાઈ બે વયા જાય દુકાને ને મા દીકરી બે ગયું છે ભાઈને ઘેરે આટો મારવા, ને આ ચાર દી થઈ ગયા. રેકોર્ડ તૂટ્યો કઈ ચાર પાંચ દી રોકાણા, નહીતર એક દી બીજે દિવસે તો આવી જ જાય.
નકર ન રોકાય.
હા કઈ નહીં હાલો. આમે મને નથી ગમતું, નહીતર તો એમ થાય કે નીકળે ને એટલે ધારાને અવાજ કરે, મને અવાજ કરે કે શું કરે, બાને નીકળે.
હું કહું છું નૈના બેન પૂછે, હું કહું રોંઢે હું ટ્યુશન ચાલુ હોય તો હું તો કઈ બહાર નીકળી ન હોઉં.
હા એટલે તો કઈ હું નથી નીકળતી હમણાં બહાર ને, તું હમણાં હચવાઈ ગઈ, કેમ કે પાંચ થી છ છોકરાઓનું ટ્યુશન હોય.
પણ આમાં તો ન હોય, ટાઈમ વહી જાય આખો દી કામમાં કામમાં.
પણ તોય લાગે હો ઘરમાં ખાલી ખાલી.
નવરી હોય ને, નવરી હોય ત્યારે એક કંટાળો આવે. એ નવરી હતી કંટાળો આવતો હતો મેં આગળ ફોન કરી લીધું.
હવે આગળ
બીજું તો શું કરું?
તો જે તાર બાર વાગ્યા તાર રસોઈ થઈ ગયા, હવે એક વાગે જમવા આવશે ત્યાં લગી બેહવાનું.
ક્યાં લગી બેહવાનું?
હવે ધારાને મોકલી દે હથવારો કરવા. હમણાં ધારાય નથી આવતી, વાદે પડી છે. ગીતાબેન ને અવની નથી ને તો એ નથી આવતી, નહીતર તો હળી કાઢીને આવે.
હા, નકર તો દોડીને આવે.
ગીતા માસી ગીતા માસી કરતી કાલે કહેતી હતી, મમ્મી ગીતા માસી કેદી આવશે? હું કહું બેન મને શું ખબર કેદી આવશે. તો સારું હાલો, અમારે ગીતાબેન હવે કાલ આવી જાય, જોઈએ કાલ આવે કે નહીં.
એટલે આમ ડેલી બંધ રાખું.
એ નહીં, ડેલો બંધ જ રખાય, હું અંદરથી બંધ જ રાખું.
આ આકડે રાખું, વળી પાછું નહીં કોક કોક અહીંયા હોય ને વાં ખુલ્લું રાખું તો કૂતરાય ખરી જાય.
નહીં, ડેલો બંધ જ કરી દેવાનો. હાલ હું એ ચોરીને ભાત બે બાફા મૂકીને એવી રોટલી માંડવી તા તો હમણાં અમારે મીઠુડા બેન આવી જાય.
હા, આગળ આવશે રાયડું નાખી નાખી.
હા સારું હાલો તો જઈએ હવે, ડેલો બંધ કરી દઈએ. એને રવિવારની તો
કચરો ઈ છે ને ઉપર રવેશ ગયો તો ઈ કચરો હેઠો આવ્યો.
નહીં, રવિવારની તો રજા હોય જ, પણ એને એમથી બે દીની રજા હોય. લે આવી ગયા ને અમારે ધારાબેન.
એને જવું તો ઓલા સેલમાં કે મારે વીંટી લેવી, કે તમારી દુકાન તો હજાર હજાર કે હજાર હજાર રૂપિયાની વીંટી આવે.
ક્યાં સેલ પડ્યો ધારા? ક્યાં?
મેં ઘરે મહાકાલી બેઠા ખબર છે ને,
દિશાની ઓલા આપણે નાની રસ્તાથી નો નીકળતા.
હા તો હાલો હાલો આપણે તારે સી આમ જો તાર ભાભીને કે બપોર વહેલી નવરી થઈ જાય, આપણે સેલમાં જાહું.
હા, અને અત્યારે કેટલો ભીડ
હે જાવું?
એને વીંટી લેવી હતી,
ભીડ આટલી આટલી બધી ભીડ નથી.
આઈ સેલ પડ્યો?
હા, અને
વીંટી ને લેડીઝ ચપ્પલો, લેડીઝ કુર્તીઓ ને લેડીઝ ચણિયા ચોળી ને.
એ જો એ વાલે ચણિયા ચોળી.
પણ આ કે ના કયો અમારે હું વેચે?
હા હા,
હા તો જોઈ હાલ, બપોર નવરી થાઉં તો આટો મારશું. લેવું હોય છે લેવું ને, તારે આટો મારવો તો મફત છે. જાવ ને.
એ કાનાજીના મમ્મી.
અમાર ભાઈ ધારાબેન નું આ નો કહે, કેમ કે બપોરે ખાધા પછી અમને ભાતનો કોટો ચડે.
હા, મારી મારી દુકાને વીંટી મૂંઘી આવે કે હજાર હજાર રૂપિયાની વીંટીઓ આવે કે.
હા તો તમારી દુકાને જ અમને લેવી મૂંઘી પડે, ઓલી સસ્તી પડે. સાહેબ આ ઘરના છોકરા આમ કરે, એ ડોક્ટર લઈ જ જાઓ.
હું ભણવા જાઉં, હું ભણવા જાઉં.
તો હવે આ બીજા ઘરે આવશે ભાવ સાંભળીને ધારા ના પાડી દઈ તો જવું છે.
કેમ બેન તું નથી આવતી? મારી રોટલી બની ગયા.
હા વળી પાછી જોઈ લે કેવી છે.
હું થયું?
તો કહેતી હતી ને ગીતા માસી કેદી આવે, કાલ આવે જો આવે એટલે ખીજા જેવો. હાલ હાલ હવે મારે મારે ભરી જા ભાત યા વારી. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે બે વાગ્યાનો. સાહેબ દુકાનેથી આવી ગયા ને આ બાજુ બપોરાની થાળી તૈયાર થઈ ગઈ, તો આવી જાવ તમે બધાય બપોરા કરવા. ને બપોરામાં છે ચોરી બટેટાનું શાક, ભાત, રોટલી, ચીબડાનું કાચું, શ્રીખંડ અને ઠંડી ઠંડી છાશ. તો આ છે આજે મારા બપોરનું મેનુ.
મેનુ
તો આવી જાવ બધાય બપોરા કરવા. આજ કેમ તમને શ્રીખંડ યાદ આવ્યું?
ઉનાળો આવી ગયો, ગરમી એકદમ થતી હતી ને તાપે એટલો બધો છે બારોબાર.
નોટિસ આવી હતી તમને?
હા
ભગવાને નોટિસ મોકલી હતી કે હવે શિયાળો અલવિદા લે છે ને ઉનાળો આવે છે.
હા,
નોટિસ દીધા વગર એ ઉનાળો આવી ગયો. બે દિવસ થયા તો કેવી ગરમી થાય છે. એટલે આવી ગરમીમાં શ્રીખંડ ને આઈસ્ક્રીમ ને કેરીનો રસ ને એવું ખાવાનું બહુ મન થાય કા સાહેબ? હમ જો તો તો કેવું મોટું મલકાય. તો હાલો કોને કોને ભાવે છે આવી ઠંડી ઠંડી વસ્તુ એ મને કહેજો કમેન્ટમાં. અમારા ધારાબેનને તો જો અડધા બપોરાય થઈ ગયા, હવે શ્રીખંડનું કામ હાલે.
ઉનાળો ઉનાળો બેસી જાય એટલે કંઈક ને કંઈક ઠંડુ લઈ આવવાનું મન થાય ને ઘરવાળીનું મગજ ઠંડો રહે.
ઠંડુ ખાવાનું મન થાય કા? બસ આવી જ રીતના અમારું ધ્યાન રાખતા રહેજો સાહેબ, એટલે અમે ખુશ ને તમે ખુશ હો.
મારે શું બોલે ખબર?
હમ
હે ને મમ્મી હે ને હાવ ટાઢી થઈ જાય.
હું હું ટાઢી થઈ જાય ને તો તમને હાંજે રોટલા કરીને કોણ ખવડાવશે? હું ગરમ છું, બરાબર છું.
એમ કે દાદા
એ ભલે ને કે કા સાહેબ.
પણ તું બન બની જ નહીં, બની જ નહીં.
હમ તો હાલો બપોરા કરી લઈએ ને પછી મળીએ.
તું બનવાથી જઈએ તું.
આજ નીંદર નથી આવતી?
આવે ને જો બીજી વિકેટ વહી ગઈ.
હમ જો આજ મેચ આવે છે એટલે સાહેબને નીંદર નહીં આવે ને. ધારા જો પેપર લઈને બેસી ગઈ. ધારા હમણાં કેવું કરે, એને પપ્પા દુકાને જઈને સાડા ત્રણ પોણા ચાર વાગે પછી જ હુવે, પછી એને આઠ વાગ્યા લગી હુતી રહી. તો હાલો સાહેબ તો આજ મેચમાં મશગુલ છે. તમારા ઘરમાં મેચનું શોખીન કોણ છે એ મને કહેજો કમેન્ટમાં. અને મેચ ચાલુ થયો ને ત્યારની ધારા એને પપ્પાને એટલા સવાલ પૂછે છે કે એની વાત પૂછોમાં. હે સાહેબ, થોડીક વાર પૂરતું તો એમ થાય ને કે ટીવી બંધ કરી દઈએ નહીં?
હમ એમ થાય કે ઓલા રૂમમાં જઈને સુઈ જાવ.
હા તો હુઈ જાવ ને, હું ટીવી બંધ કરી દઉં.
પાંચ મિનિટ જોવા દે.
પાંચ મિનિટ જો ને, પોણા ત્રણ તો થઈ ગયા.
ત્રણ વાગ્યા લાગી, ત્રણ વાગે બંધ કરી દે.
કાંઈ વાંધો નહીં, જોવ જોવ રોજ ક્યાં આવતો હોય, ક્યારેક ક્યારેક આવે. કા કેનો કેનો છે?
હમ બાંગ્લાદેશ ભારત.
બાંગ્લાદેશ ને ભારતનો. સારું હાલો, બાંગ્લાદેશનો દા છે ને.
હા, બે વિકેટ વહી ગઈ એની, બે
હા તો હવે હુઈ જાવ, તમે ઉઠશો ને તો બધી વિકેટ વહી જાય. હમ કાઢી લે. હમ હાલો ફ્રેન્ડ, તો હું ધારા બે આવ્યા છે દુકાને અને સાહેબ તો અત્યારે મેચમાં મશગુલ છે, મેચ જોવે છે અને ધારા એની મસ્તીમાં મશગુલ છે. તો મારે જવું છે શાકભાજી લેવા. તો હાલો બાપ દીકરી બેને મેચ જોવો હોય તો જોવે, વાતો કરવી હોય તો કરે, આપણે જઈએ શાકભાજી લેવા. એટલે એક કામ થતું થાય, કેમ કે આજે શાકમાં કંઈ નહોતું. બપોરે કઠોળ કર્યા હતા. આ બપોરે કઠોળ કર્યું હતું કા
અને આ તો સાદી સોડાનું કહી દે,
કા
પીવડાય નહીં એને.
તો મગાવો જાવ તો હું પીવું, તો હું સોડા પીને જ જાઉં પછી,
તારે પીવી
મને સોડા નહીં, આઈસ્ક્રીમ ખાવું.
બરાબર ને? તારા એક હું કામ પીવે તો પછી મારો શું વાંક?
મારે આઈસ્ક્રીમ ખાવું.
આઈસ્ક્રીમ બપોર શ્રીખંડ ખાધું હતું. આમે અમે સાહેબ આજ રોંઢાની ચા નથી પીધી.
પપ્પા હાલો, હું આવું તમારે.
હાલો આજે છે ને અમારે સોડા પીવાની છે.
આઈસ્ક્રીમ અહીંયા નહીં મળે.
હાલો ને પણ મળશે, મળશે, મળશે.
આઈસ્ક્રીમ રાતના તારા અત્યારે નહીં, પણ એને ઓલું ફેમિલી પેક લઈ આવશું. જો ફોન તો ભેગો જ રહે હો સાહેબને, મેચની એકે અવર જાવી ન જોઈએ.
નહીં,
હવે એક છેલ્લી હવા છે.
છેલ્લી અવર તો તમે
રાજસોડા પીવી કેવી પીવી?
હાલો.
નહીં, મારે સાદી જ પીવી.
સાદી.
હા હાલો તો સોડા આવે એટલે તમે બધા આવી જજો સોડા પીવા.
તારે
આજ મેં રોંઢાની ચા નહોતી બનાવી, આ ધારા હુતી નહોતી બપોરે, એટલે ફટાફટ રોંઢાના કામ કર્યા. મારી દીકરી તૈયાર થયું ને મેં કીધું હાલ દુકાને જઈ આટો મારી આવીએ અને કંઈક શાકભાજી લેતી આવું. સવારમાં તો એટલો ટાઈમ રહેતો નથી શાકભાજી લેવા આવવાનો, તો બે ત્રણ દિવસનું શાકભાજી લઈ લઈએ, જોઈએ અત્યારે કેવું હોય છે ને કેવું નહીં. અત્યારે તો એટલી માર્કેટમાં ભીડ આવી છે ને કે વાત જવા દો. તો હાલો જાવું તો પડશે જ, એમાં નહીં હાલે. જોયું ને આઈસ્ક્રીમ લઈને જ આવી હો. આઈસ્ક્રીમ એટલે આઈસ્ક્રીમ જ. આ ખાવ, ઢોરતી નહીં હો, પછી અહીં કીડિયું થાય તો પોતું કોણ મારશે? તાર પપ્પા. હાલો બધા આઈસ્ક્રીમ ખાવા. જો તારા બેન આઈસ્ક્રીમ લઈ આવી.
આઈસ્ક્રીમ.
તું ખા, બધાય ખાઈ લીધું, તું ખા.
હલો,
હાલો, તો સાદી સોડા આવી ગઈ, તો આવી જાવ તમે બધા ઠંડી ઠંડી સાદી સોડા પીવા. રોજ તમે મસ્ત મસાલાવાળી ચા પીવા આવો ને આજે સોડા પીવા આવો. હવે ઉનાળાની શરૂઆત થઈ ગઈ ફાઇનલ. ક્યાં સાહેબ?
હમ રાધેશ્યામ.
રાધેશ્યામ? હાલો, તો સોડા પી લઈએ ને પછી જઈએ શાકભાજી લેવા.
મેં પેલી ફેરી આ હે ને સોડા આમ લીધે આખી, બાકી આખી કોઈ દી ન પી શકું.
એકમાંથી બે ભાગ કરવા પડે કા?
હા, જરીક એક ઘૂંટો જ પીવાનો હોય.
હું તારામાંથી ચાખી, તું મારામાંથી છે કાલે
નહીં, મારે નથી પીવું. હાલે છોકરાઓને કેવું, તું ચાખી લે ને કેવી છે.
નથી કેવું.
મારા હજી તો બે ત્રણ જગ્યા ફરશે ને ત્યારે તેનું આઈસ્ક્રીમ ખવા હે.
હાલ નીચે બેસી જા.
ઘરે તો એને પપ્પાનું લોહી પીવે, દુકાને હેરાન કરે.
આ નીકળે.
જો હવે એને આ ઓલી ડીશ દેખાણી તો હવે એ લઈને એને બેહવું. તો હાલો સાહેબ, હું જાઉં. તો હાલો, હવે હું શાકભાજી લઈ આવું. ફટાફટ પી જવાનું હોય, હવે સાદી સોડામાં એટલી વાર ન લાગે.
મારેથી ન પીવાય, આ મગજમાં ચડી જાય,
જો એમાં હું મગજમાં ચડી જાય.
ન પીવાય કોઈ દી.
સારું હાલો. અત્યારે માર્કેટમાં ભીડ કેટલી છે જો. અને હું છે ને એક્ઝેક્ટ સિવિલ હોસ્પિટલની પાછળ જ અહીંયા ઊભી છું. અહીંથી થોડું ઘણું શાકભાજી લીધું, હવે આગળ જાઉં ત્યાં હું છે ને હું નહીં જોઈએ, કેમ કે આ બાજુ તો બહુ ગમતું નહોતું કઈ શાકભાજી. જો તો હાલો હવે હાલીએ અને જઈએ આગળ. હવે હું છે ને હું નહીં જોઈએ. અત્યારે ભીડ બહુ હોય, સવારે શાકભાજી બધું તાજું હોય, અત્યારે તો બધું હાવ ઠીક ઠીક છે, પણ હવે લેવું પડે એમ છે, હાલે એમ નથી. તો હાલો ફ્રેન્ડ, તો શાકભાજી આવી ગયું છે. ટાઈમ થયો છે સાત વાગ્યાનો ને અમારા ધારાબેનને આવે છે નીંદર અને એના પપ્પા ગયા છે બજારમાં બે વસ્તુ દેવા, કેમ કે હું શાકભાજી લેવા ગઈ ને પછી ઘરાક આવ્યા હતા એટલે થોડાક ઘરાકમાં વ્યસ્ત હતા. બેન તોફાન નહોતા કર્યા ને? કેમ મારે અડધી પોણી કલાક થઈ ગઈ હતી શાકભાજી લેવામાં, ભીડે હતી અને અત્યારે શાકભાજી છે ને બહુ વીણવું પડે ને ગોતવું પડે. સવારમાં શાકભાજી લેવા જાય ને તો બધું ફ્રેશ ને તાજું હોય, આખું બંધ કરીને લઈ લઈએ ને તો એ કંઈ ટેન્શન ન હોય ને અત્યારે તો જોઈ વિચારીને લેવું પડે, પણ ન છૂટકે જવું પડે એમ જ હતું. શાકભાજીમાં કંઈ હતું નહીં, ધાણા ને ટમેટા જ પડ્યા હતા કા.
પપ્પા કયા આવશે?
તો હાલો ધારાના પપ્પા આવી જાય ને પછી હું ધારા બે ઘરે જઈએ, હું દીવાબત્તી કરું ને ધારાબેનની નીંદર આવે છે તો પહેલાં એને જમાડી લઉં ને પછી બાકીના બીજા કામ કરીશ. તો
મારા પપ્પા આવશે તો.
ત્યાં લગીમાં તો તારી ટેરી પાકી જ જાય, તારે આખું કે છે. સારું હાલો તો મળ્યા. હાલો ધારાબેન, હાલો સાહેબ આમ જાય હો. ભાઈ બેન હું બેઠેલી લઈ લઉં, એક તું લઈ લે.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે પોણા નવ વાગ્યાનો અને રાતના વ્યારા પાણી થઈ ગયા છે.
ને અંજુએ ખોલી છે શાકભાજીની રે રેકડી.
રેકડી નહીં, દુકાન.
દુકાન, હા.
રેકડીમાંથી તો લઈ આવી, દુકાન કો અત્યારે જ ખોલવી પડે એમ હતી. આવીને મારી પાસે ટાઈમ નહોતો. આવીને તો પહેલાં ફટાફટ દીવાબત્તી કર્યા, રસોઈ બનાવી, તો તમે આવી ગયા એટલે વ્યારાઈ થઈ ગયા, એટલે ટાઈમસર બધું થઈ ગયું. મેં કીધું હવે વાસણ પછી ઉટકી, પહેલાં શાકભાજી બધું ધોઈને સાઈડમાં રાખી દઉં, પછી મારે ટેન્શન નહીં સવારે આ બધું.
હમ
તો હાલો કંઈક આટલી ખરીદી કરી છે શાકભાજીની, જાજુ તો કંઈ લઈ આવી નથી, પણ ઘણી બધી નવી વસ્તુ છે. આજ જો હળદરે લઈ આવી, ફ્લાવર છે, દૂધી છે, ભીંડા છે, ટમેટા, ગવાર, લીલું લસણ ને ઓરો થાય એવા રીંગણા ને ગાજર. તો આટલી વસ્તુ લઈ આવી. અત્યારે શાક આમ થોડુંક ગમે નહીં, પણ હવે મન મનાવા લેવું પડે, બરાબર ને?
હમ
તો સારું હાલો, કંઈક આવો હતો અમારો આજનો દિવસ ને આવો હતો અમારો આજનો વીડિયો. તો તમને કેવો લાગ્યો આજનો વીડિયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક સરસ મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વીડિયો કેવા લાગે છે. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વીડિયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ, જય શ્રી રામ.
જય ભોલેનાથ, જય શ્રી રામ, જય માતાજી.